નમસ્કાર ગીર સોમનાથ જિલ્લા અને રાજ્યની સામાજિક એકતા જાગૃતિ મિશન વતી હું એડવોકેટ કે એચ રાઠોડ આપ તમામનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું ગીર સોમનાથ જિલ્લામાં તાજેતરમાં ડિમોલેશનની માનનીય શ્રી સાહેબ દ્વારા જે છે કામગીરી હાલે ચાલુ હતી જેમાં પેશકદમીની જગ્યાઓ જે છે એ કલેક્ટર સાહેબના માધ્યમથી જે છે એ દૂર કરવા માટેની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી હતી આમાં હજારો માણસો જે છે પોતાના ઘર જે છે એનાથી બેઘર થયેલા એના પરિણામે સામાજિક એકતા જાગૃતિ મિશન ગીર સોમનાથ જિલ્લાને વિનંતી પત્ર મળેલા અને સામાજિક એકતા જાગૃતિ મિશને તેમના રાષ્ટ્રીય સંયોજક માનનીય એડવોકેટ કેવલસિંહ રાઠોડ સાહેબ પાસે જઈ અને રૂબરૂ મુલાકાત કરી અને તેમને વિનંતી કરેલી કે આ જે છે મેટરમાં નામદાર ગુજરાત હાઈકોર્ટમાં તેઓ પોતે એપીએફ થાય તે વિનંતીને માન આપી અને ગીર સોમનાથ જિલ્લાના તળ ગામના લોકો વતી માનનીય કેવલ શ્રી રાઠોડ સાહેબ જે છે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એફીઆર થઈ અને જે છે ડિમોલેશનની કામગીરીમાં એક પિટિશન દાખલ કરી અને તેના ઉપર સ્ટે લઈ છે અને તે તબક્કે ગીર સોમનાથ જિલ્લાની જનતા જે છે એને રાહતનો જે છે શ્વાસ લીધેલો છે આપને જણાવી દઉં કે ડિમોલેશનની કામગીરી હોય કે એક આઠ અઢારનો પરિપત્ર હોય જ્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ થાય ત્યારે સામાજિક એકતા જાગૃતિ મિશને જનતા વતી અને જનતાના પ્રશ્નો વતી ત્યારે એ કરી નથી માનનીય સરકારશ્રી પાસે અમારી માંગણી એવી છે કે ગીર સોમનાથ જિલ્લામાં જો તમારે રિમોલેશનની કામગીરી કરવી હોય તો ગીર સોમનાથ જિલ્લાની જે જનતા છે એમાં ઘણા સમયથી એના ગામડાઓમાં લેન્ડ કમિટી બેઠી નથી અને લેન્ડ કમિટીની માંગણી અમે કરીએ છીએ પહેલાં તો એમને રહેવાની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવે અને ભારત દેશના નાગરિક છે અને ભારત દેશના નાગરિક હોવાના નાતે ભારત દેશનામાં તેમને રહેવાનો અધિકાર હોય આ અધિકાર આપણે એમની પાસેથી છીનવી ન શકીએ સતત ને સતત વસ્તીનો વધારો ના પરિણામે લોકોની પાસે રહેવાના મકાનો નથી અને જે કેન્દ્રની સરકાર છે એ એસી કરોડ માણસોને જે છે એ અનાજ આપવાની વાત કરે છે એનો સીધો મતલબ એમ થાય કે આ દેશની અંદર એસી કરોડ માણસો જે છે એ ગરીબી રેખાની નીચે જીવે છે આવી પરિસ્થિતિમાં એના ખાવાની વ્યવસ્થા અને રહેવાની વ્યવસ્થા સરકાર શ્રી કરવાની હોય રાજ્ય સરકાર શ્રી કરવાની હોય એ વ્યવસ્થા ન કરતા એના ઉપર ડિમોલેશન લઈ આવી અને એના બનાવેલા મકાનો જે છે એ છીનવી લેવા એ ગેરવ્યાજ વાત છે

ભારતના કાયદાના દાયરામાં ભારતના સંવિધાનના દાયરામાં કાયમ ને કાયમ જે છે એ સામાજિક એકતા જાગૃતિ મિશન એમની લડાઈ એ લડતું રહી છે આપને વિનંતી સાથે જણાવી દઉં કે સામાજિક એકતા જાગૃતિ મિશન આવનારા સમયમાં એટ્રોસિટી એક્ટ મુજબના ગુનામાં પણ થર્ડ પાર્ટનો ગુનો હોય ત્યારે પોલીસ સ્ટેશનમાંથી આરોપીઓને બેઠા જામીન મળે છે આ મુદ્દેથી પણ સરકારશ્રીને વિનંતી કરશે અને એમના જે કંઈ પ્રશ્ન હશે માટે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં નામદાર સુપ્રીમ કોર્ટમાં જવાની પણ ખાતરી આપે છે આપને સામાજિક એકતા જાગૃતિ મિશનના તમામ કાર્યકર્તાઓને અભિનંદન માનનીય કેવલ શ્રી રાઠોડ સાહેબ શ્રીને અભિનંદન તેમજ ગુજરાતના જે કઈ જિલ્લાઓમાં ડિમોલેશન અને ગીર સોમનાથ જિલ્લામાં ખાસ કરીને જે ડિમોલેશનની કામગીરીથી પીડિત માણસોને જે રક્ષણ મળ્યું છે એ તમામને અભિનંદન આપું છું આપને ફરી ફરી સામાજિક એકતા જાગૃતિ મિશન રજૂ થયું શું ત્યારે આપ તમામને જય ભારત જય ભીમ